જય શ્રી કૃષ્ણ દોસ્તો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે શીતળા સાતમની વાર્તા અને વ્રતની વિધિ જોઈશું. શ્રાવણ વદ સાતમ એટલે શીતળા સાતમ. આ દિવસે સૌભાગ્યવતી સ્ત્રી સવારે ઠંડા પાણીથી સ્નાન કરે, શીતળા માતાનું પૂજન કરે, રાંધણ છઠનું રાંધેલું ટાઢું ખાય, ચૂલો સળગાવતો નથી. સવારે પાણિયારામાં શીતળામાનો દીવો કરવામાં આવે અને આ કથા કરવામાં આવે છે. આ વ્રત કરવું સારું છે. એક ગામ હતું. એ ગામમાં દેરાણી, જેઠાણી અને સાસુ રહેતા હતા. દેરાણી અને જેઠાણી બંનેને એક એક દીકરો હતો, પરંતુ જેઠાણી ભારે અદેખી હતી. નાની વહુ સીધી સાદી અને ભલી ભોળી હતી. શીતળા સાતમનું વ્રત કરવા માટે નાની વહુ રાંધણ છઠના દિવસે રાંધવા બેઠી કે જેથી બીજે દિવસે ટાઢું જમી શકાય. એનો છોકરો ઘોડિયામાં સૂતો હતો અને રાંધતાં રાંધતાં મધરાત થઈ ગઈ, તોય હજી રાંધવાનું બાકી હતું. એવામાં છોકરો રડ્યો એટલે નાની વહુ દેરાણી રાંધવાનું પડતું મૂકીને છોકરા પાસે ગઈ અને છોકરાને ધવડાવી ઘોડિયામાં સુવડાવતી હતી ત્યાં પોતે ઝોકા ખાવા લાગી અને સૂઈ ગઈ. એ વખતે શીતળામા તેમના ઘરમાં પધરામણી થઈ. ચૂલો સળગતો હતો એ જોઈને તેઓ ગુસ્સે થયા. તેઓએ તેમાં આળોટ્યા અને તેમાં દાઝ્યા. આથી શીતળા માતાએ તેને શ્રાપ આપ્યો, જેવું મારું શરીર બળ્યું એવું એનું પેટ બળજો. શીતળામા તો શ્રાપ આપીને ચાલ્યા ગયા અને નાની વહુએ સવારે ઉઠીને ઘોડિયામાં જોયું તો તેનો છોકરો બળીને ભડથું થઈ ગયો હતો. હવે એને પોતાની ભૂલ સમજાઈ અને લાગ્યું કે શીતળામા કોપ્યા છે. આથી તે રડવા લાગી અને માથું કૂટવા લાગી અને રડતી સાંભળી જેઠાણી ત્યાં આગળ દોડી આવી. એની સાસુ પણ દોડતી દોડતી ત્યાં આગળ આવી ચડી. આવીને એ બંનેએ જોયું ને નાની વહુને કહ્યું, રાત્રે તું ચૂલો સળગતો મૂકીને સૂઈ ગઈ હતી, તેથી તારી ઉપર શીતળામા કોપાયમાન થયા છે. તું તારા છોકરાને લઈને શીતળામાની પાસે જા અને તારી ભૂલ કબૂલ કરી તેમની માફી માંગ. મા તારી ઉપર દયા કરીને છોકરાને સજીવન કરશે. સાસુની વાત માની છોકરાને ટોપલામાં લઈ ટોપલો માથે ચડાવી નાની વહુ તો શીતળા માતા પાસે ચાલી. ચાલતા ચાલતા રસ્તામાં એક તળાવ આવ્યું. તે તળાવ પાસે ટોપલો ઉતારી નાની વહુ તળાવમાં પાણી પીવા ગઈ. ત્યાં તળાવમાંથી અવાજ આવ્યો, બાઈ, તું આ તળાવનું પાણી પીશ તો મરી જઈશ. તું શા માટે રડે છે એ તો કહે. એટલે નાની વહુએ કહ્યું, શીતળામા મારી ઉપર કોપ્યા છે. મારા છોકરાને તેમને બાળી મૂક્યો છે, માટે શીતળામાની માફી માંગવા જાઉં છું.
તું શીતળામા પાસે જાય છે તો મારું પણ પૂછતી આવજે ને કે મારા તળાવનું પાણી પીનાર મરી કેમ જાય છે? નાની વહુએ તો પાણી પીધા વગર ટોપલો માથે ચડાવ્યો અને આગળ ચાલવા લાગી. થોડેક દૂર ગઈ ત્યાં રસ્તાની વચ્ચે બે આખલા ઊભા હતા અને એ બંને આખલાના ગળામાં ઘંટીનું એક એક પડ હતું. તેઓ બંને એકબીજાના માથા મારીને લડતા હતા. નાની વહુ નજીક આવી એટલે આખલા લડતા બંધ થઈ ગયા અને નાની વહુને પૂછ્યું, બેટા, તારી આંખોમાં આંસુ કેમ છે? શીતળામા મારી ઉપર કોપ્યા છે એટલે માફી માંગવા જાઉં છું. તો બાઈ, શીતળામાને અમારું પણ પૂછતી આવજે ને, અમારા કયા પાપને લીધે અમારા ગળામાં ઘંટીના પડ બાંધ્યા છે અને અમે શા માટે લડ્યા કરીએ છીએ? સારું કહી નાની વહુ તો આગળ વધવા લાગી. થોડેક દૂર ગઈ ત્યાં એક ઝાડની નીચે એક મેલી ઘેલી ડોશી બેઠી હતી અને વારંવાર માથું ખંજવાળતી હતી. એને જોઈને ડોશીએ કહ્યું, આવ બેટી, હું તારી જ રાહ જોતી હતી. તારો ટોપલો નીચે ઉતારીને જરા મારું માથું જોઈ આપને, મારા માથામાં બહુ ખંજવાળ આવે છે. આ સાંભળી નાની વહુને દયા આવી. એણે ટોપલો નીચે મૂક્યો ને એ તો ડોશીનું માથું જોવા બેસી ગઈ. ઘણીવાર સુધી નાની વહુએ ડોશીનું માથું જોયું. એમાંથી ઘણી લીખો અને જૂઓ કાઢીને મારી નાખી. આથી ડોશીના માથામાં ખંજવાળ ઓછી થઈ ગઈ. નાની વહુને આશીર્વાદ આપતા ડોશી બોલી, બેટી, ભગવાન તારું કલ્યાણ કરશે અને તારી ભલાઈનો બદલો ભગવાન તને જરૂર આપશે. આમ કહી ડોશી તો અદૃશ્ય થઈ ગઈ. ડોશીની જગ્યાએ એકદમ પ્રકાશ પથરાઈ ગયો અને એની જગ્યાએ શીતળામા ઊભા રહી ગયા. છોકરાને શીતળામાએ સજીવન કર્યા અને એ તો શીતળામાના ખોળામાં રમવા લાગ્યો. નાની વહુએ શીતળામાના દર્શન કર્યા અને પોતાની ભૂલ બદલ ક્ષમા માંગી. શીતળામાએ તેના માથા ઉપર હાથ મૂકી એને માફી આપી અને એનો હસતો રમતો છોકરો તેના ખોળામાં મૂક્યો. પછી નાની વહુએ તળાવના પાણી વિશે પૂછ્યું ત્યારે શીતળામાએ કહ્યું, બેટી, ગયા ભવમાં એ તળાવ એક સ્ત્રી હતી. એ બહુ અદેખી હતી. એને ત્યાં કોઈ ચીજવસ્તુ લેવા આવે તો એ કોઈને આપતી નહીં અને સવારમાં વલોણું કર્યા પછી કોઈ છાશ લેવા આવે તો પાણી નાખીને છાશ આપે. તેના પાપનું નિવારણ એ છે કે જો તું જઈને તે તળાવનું પાણી ખોબામાં લઈ ચારે દિશામાં અંજલિ આપે અને પછી તું પાણી પીએ તો પશુ પક્ષીઓ અને વટેમાર્ગુઓ એનું પાણી પી શકશે. પછી નાની વહુએ તો પેલા બે આખલાની વાત પૂછી ત્યારે શીતળામાએ કહ્યું, બેટી, એ બંને આખલા ગયા ભવમાં દેરાણી જેઠાણી હતા. એમને ઘેર કોઈ આડોશી પાડોશી દળવા ખાંડવા આવે તો તેનું અપમાન કરીને તેઓ કાઢી મૂકતા.
એટલે આ ભવમાં તેઓ આખલા બન્યા છે. તું જો જઈને તેમના ગળામાં રહેલા ઘંટીના પડ કાઢી નાખે તો તેઓ સંપીને રહેશે. આટલું કહી શીતળામા તો અંતર્ધ્યાન થઈ ગયા અને નાની વહુ પોતાના દીકરાને લઈને પાછી વળી. ચાલતી ચાલતી તે આખલાઓ લડતા હતા ત્યાં આવી અને છોકરાને એક બાજુ બેસાડી તે આખલા પાસે આવી. આખલા પાસે આવીને તેણે વાત કરી અને પછી તેણે ઘંટીના પડ કાઢી નાખ્યા. આથી બંને આખલાઓ શાંત પડી ગયા અને એકબીજાના મિત્ર જેવા બની ગયા અને ડોક નમાવીને પેલી નાની વહુનો આભાર માન્યો. પછી નાની વહુ તો પોતાના છોકરાને તેડીને પેલા તળાવ પાસે ચાલતી ચાલતી આવી. ત્યાં આવીને તેણે તળાવને પણ તેની બધી વાત જણાવી. તેણે તળાવમાંથી ખોબો ભરીને પાણી લીધું અને ચારે દિશામાં અંજલિ ભરી છાંટ્યું. પછી પોતે થોડુંક પાણી પીધું. ત્યાં તો ચારે દિશામાંથી પક્ષીઓ પાણી પીવા માટે આવવા માંડ્યા. પછી તળાવે નાની વહુનો આભાર માન્યો અને નાની વહુ પોતાના છોકરાને લઈને પોતાને ઘેર આવી. ઘેર આવીને એણે તો પોતાનો છોકરો સાસુમાના ખોળામાં મૂકી દીધો. આથી તેની સાસુ તો રાજી રાજી થઈ ગઈ. પરંતુ આ તેની જેઠાણીને ગમ્યું નહીં. સાસુએ તો નાની વહુને પૂછ્યું, નાની વહુ બેટા, આ બધું કેવી રીતે બન્યું? એટલે નાની વહુએ તો બધી માંડીને વાત કહી. આ સાંભળી જેઠાણીને પણ શીતળામાના આશીર્વાદ લેવાનું મન થયું અને બીજે વર્ષે રાંધણ છઠ આવી. બીજે વર્ષે રાંધણ છઠ ક્યારે આવે તેની રાહ જોવા લાગી, પણ સમયને જતાં ક્યાં વાર લાગે છે? બીજા વર્ષનો શ્રાવણ મહિનો આવ્યો અને શ્રાવણ મહિનાની રાંધણ છઠ પણ આવી. એટલે એને પણ જાણી જોઈને રાંધણ છઠની રાત્રે ચૂલો સળગતો મૂકીને એ તો સૂઈ ગઈ. એવામાં શીતળામા ફરવા નીકળ્યા અને ફરતા ફરતા તેના ઘરમાં પ્રવેશ્યા. ચૂલો સળગતો જોઈ એ તો ગુસ્સે થયા અને તેમાં આળોટ્યા અને દાઝ્યા. એટલે શીતળા માતાએ તો જેઠાણીને શ્રાપ આપ્યો, જેને મને બાળી છે એનું અંતર બળજો. આને સવારે જેઠાણીએ ઉઠીને જોયું તો તેનો છોકરો ઘોડિયામાં બળીને ભડથું થઈ પડ્યો હતો. એણે રડતા રડતા શું બન્યું તેની બધી વાત સાસુને કરી. એટલે સાસુ તેમને લડ્યા અને પછી કહ્યું, જા, તું પણ નાની વહુની જેમ શીતળામાને મનાવવા માટે જા, એમને વિનવણી કરજે એટલે તારો દીકરો સાજો નરવો થઈ જશે. આ સાંભળી જેઠાણી તો છોકરાને ટોપલામાં નાખીને ચાલી નીકળી. આગળ જતાં પેલું તળાવ આવ્યું. તળાવના કિનારે ઝાડ નીચે છોકરાનો ટોપલો ઉતારીને તે તળાવમાં જેવું પાણી પીવા જાય છે એવો અવાજ સંભળાયો, પાણી પીશ નહીં, નહીંતર મરી જઈશ. આથી તેને પાણી પીધું નહીં. એટલે તળાવે કહ્યું, તું ક્યાં જાય છે? જેઠાણી કહે, હું ગમે ત્યાં જાઉં તેની તમારે શી પંચાત?
આમ કહી એ તો પાણી પીધા વગર ચાલી નીકળી અને આગળ ગઈ ત્યાં ઘંટીના પડવાળા પેલા બે આખલા મળ્યા. તેઓ લડતા હતા, પણ જેઠાણીને જોઈને શાંત થઈ ગયા અને પૂછ્યું, બહેન, તું ક્યાં જાય છે? આ સાંભળી જેઠાણી ગુસ્સે થઈને બોલી, હું ગમે ત્યાં જાઉં તેની તમારે શી પંચાત? આ સાંભળી આખલા કાંઈ બોલ્યા નહીં અને બાઈ તો ટોપલો લઈ આગળ ચાલી નીકળી. આગળ જતાં પેલી મેલી ઘેલી ડોશી મળી. એ ઝાડ નીચે બેઠી બેઠી માથું ખંજવાળતી હતી. એણે જેઠાણીને આવેલી જોઈને કહ્યું, વહુ બેટા, સારું થયું તું આવી ગઈ તે. મારા માથામાં બહુ જ ખંજવાળ આવે છે, જરા મારું માથું ખંજવાળી આપને અને જુઓ અને લીખો કાઢી આપને. આ સાંભળી જેઠાણી ખીજાણી અને બોલી, તમારા જેવી મેલી ઘેલી ડોશીનું કામ કરવા હું નવરી નથી, હું તો શીતળા માતાની શોધમાં જાઉં છું. આમ કહી એ તો ચાલી નીકળી. એ બહુ બહુ ભટકી, પણ તેને શીતળામાં ક્યાંય મળ્યા નહીં. એ તો મરેલો છોકરાને લઈને પાછી આવી. દેરાણી ભક્તિ ભાવવાળી હતી એટલે તેને સુખ પ્રાપ્ત થયું. જેઠાણી તેના લક્ષણના લીધે દીકરો ખોઈ બેઠી. હે શીતળામા, તમે જેવા દેરાણીને ફળ્યા એવા તમારી ભક્તિ કરનાર સૌને ફળજો. બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. તો દોસ્તો, તમને મારી વાર્તા પસંદ આવી હોય તો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.